GST દરોમાં સુધારો થતાં અમૂલની ૭૦૦થી વધુ ચીજ વસ્તુઓના પેક સાઇઝ પર રૂ. ૪થી લઈને 40 સુધીનો ઘટાડો થયો છે. Amul વાઇસ ચેરમેન કાંતિભાઈ સોઢા પરમારે જેની જાણકારી આપી છે. નવા GST દરોના કારણે ખેડૂતો અને પશુપાલકોની આવક બમણી કરવાના સંકલ્પને ઝડપથી સાર્થક કરાશે. આ સાથે જ Amul વાઇસ ચેરમેન કાંતિભાઈ સોઢાએ જણાવ્યું હતું કે Amul સાથે સંકળાયેલા ખેડૂતો તથા પશુપાલકો તરફથી પ્રધાનમંત્રીનો આભાર વ્યક્ત કરું છું. તાજેતરમાં જ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ દેશમાં સાંપ્રત કરવેરા ગુડ્સ એન્ડ સર્વિસ ટેક્સના વિવિધ સ્લેબમાં ઘટાડો કરવામાં આવ્યો છે. જે સંદર્ભે સહકારી મંડળીઓ, વિવિધ ઔદ્યોગિક એકમોએ દિવાળી પૂર્વે અપાયેલ આ ભેટ બદલ પ્રધાનમંત્રીનો આભાર વ્યક્ત કર્યો છે. સહકારી ક્ષેત્રે Amuldairyએ પણ પોતાના ૭૦૦થી લઈ અને વધુ ચીજ વસ્તુઓના પેક સાઇઝ મુજબ ૪થી 40 રૂપિયા સુધીનો ઘટાડો કર્યો છે, જેનો સીધો જ લાભ દેશની જનતાને થઈ રહ્યો છે. આ બાજુ દૂધ ઉત્પાદકો તથા ખેડૂતોને પણ આ નવા GST દરના થયેલા ઘટાડાના કારણે રોજિંદા વ્યવસાયમાં ઉપયોગી નવી ટેકનોલોજી સારી અને સસ્તા દરે ઉપલબ્ધ થઈ રહી છે. GST દરમાં થયેલા ઘટાડાને લઈ અને Amuldairy સાથે સંકળાયેલા ખેડૂતો, પશુપાલકો વતી ડેરીના વાઇસ ચેરમેન કાંતિભાઈ સોઢા પરમારે પ્રધાનમંત્રી મોદીનો આભાર વ્યક્ત કર્યો હતો. પત્રમાં તેમણે પ્રધાનમંત્રી મોદી અને ઉપદેશીને લખ્યું હતું કે વડાપ્રધાન શ્રી, સહકારથી સમૃદ્ધિના વિઝનને સાકાર કરવા માટે GST દરમાં ઘટાડો એ આવકારદાયક પગલું છે. ખેડૂતો અને પશુપાલકોના આવક પર પણ બમણી કરવા માટે આ સંકલ્પને સાર્થક કરવા માટે સરાહનીય નિર્ણય બદલ પ્રધાનમંત્રીનો આભાર વ્યક્ત કરું છું, તેવું તેઓએ જણાવ્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે Anand જિલ્લાની તમામ સહકારી મંડળીઓ પણ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના અભૂતપૂર્વ નિર્ણયને વધાવતો આભાર દર્શક પત્ર લખેલો છે.
Kantibhai Sodha Parmar, vice chairman, Amuldairy, Anand. માન્ય ભારત દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબની આ દિવાળી પરની આમ જનતાને જે ભેટ આપી, જે GST ઘટાડ્યો, એની અંદર જે સુધારો કર્યો, એના કારણે આજે અદ્ભુત કામગીરી કરી અને તે બદલ હું એમનો ધન્યવાદ આપું છું અને એમનો આભાર માનું છું. આભાર એટલા માનું કે હું આજે Amul ડેરીના વાઇસ ચેરમેન તરીકે કામ કરી રહ્યો છું, ત્યારે મેં આજે આ મોદી સાહેબને આભાર માનતો પત્ર લખ્યો છે. પત્ર એટલા માટે લખ્યો કે આજે જે Amuldairy અમારી 700 પ્રોડક્ટનું ઉત્પાદન કરે છે, એથી પણ વધારે છે, પણ આ GSTમાં સુધારો કરવાથી, GSTમાં ઘટાડો કરવાથી અમારી 700 આઇટમની અંદર ઘણા બધા ભાવ ઓછા થયા. દાખલા તરીકે 100 ગ્રામનું એક પેકેટ અમૂલનું બટરનું હતું, એમાં એક પેકેટને 100 ગ્રામે 4 રૂપિયાનો ઘટાડો થયો. 500 ગ્રામનું એક પેકેટ હતું, એની અંદર 20નો ઘટાડો થયો. તેમ ઘી કે ચોખ્ખું અમૂલનું ઘી 1 લીટરમાં 40 રૂપિયાનો ઘટાડો થયો. 5 લીટરનું ટીન ઘીનું એમાં 200 રૂપિયાનો ઘટાડો થયો. Amul તાજા સ્ક્રોન પીટીથી પ્રતિ લીટરે દૂધમાં 2નો ઘટાડો થયો. ગોલ્ડ દૂધ છે અમારું, એની અંદર 1 લીટરે 3 રૂપિયાનો ઘટાડો. એમ GST ના નવા દરો તો લાગુ થઈ ગયા છે, ત્યારે આ આમ જનતાને એનો ખૂબ મોટો ફાયદો થશે. આના કારણથી ભારત દેશના અને અમારા Anand, ખેડા અને મહીસાગર જિલ્લાના ગામડાઓના પશુપાલકને, ગરીબ વર્ગને, ખેડૂતને આનાથી ખૂબ મોટો ફાયદો થવાનો છે. અને આના કારણે આજે દેશ આત્મનિર્ભર તરફ જશે, લોકોને ફાયદો થશે. એના માટેથી સ્વનિર્ભર વસ્તુઓ બનાવશે, પોતે પશુપાલન કરશે અને એ કરીને અમૂલની અંદર મૂકશે અને એને સારામાં સારી જેમ માનનીય મોદી સાહેબનું સમૃદ્ધિ, સહકારથી સમૃદ્ધિનું જે વિઝન છે, જે સપનું છે કે મારો ગરીબ ખેડૂત, પશુપાલક અને મારો માછીમાર ક્યારેય દુઃખી ના થવો જોઈએ, એની આવક ડબલ થવી જોઈએ, એમ એમના જે વિઝન આવક ડબલ કરવાની છે એનું સપનું સાકાર થશે અને ભારત દેશ આત્મનિર્ભર તરફ જઈ રહી છે. એના માટે હું માનનીય વડાપ્રધાન મોદી સાહેબનો અંતઃકરણપૂર્વક અમારા Anand, ખેડા અને મહીસાગર જિલ્લાના પશુપાલકો વતી હું આજે એમનો આભાર વ્યક્ત કરું છું.